તાર સુરત આવું છે? હાલ હાલ લઈ જઈશ હો, લઈ જાય હો. બસ ના ના લઈ જાવી છે તને નથી. એ બધા નસડવું અહીંયા રહ્યો છે, પણ કેરી હેઠે હોય તે કેટલી બતાવી છે.
હવે ઓલા નાખી દો ને
એવા તપેલામાં નાખી દેવાની, ભેગી કરે છે ઈ. જો ને જ્યાં અહીંયા છે.
આપણા આગી રે તું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો જો હવે અમારે વરસાદનું શરૂઆત થઈ ગઈ છે. થોડો થોડો જો આજ તો આવ્યો છે વરસાદ વળી. અત્યારમાં તો એવો સારો ઘડીક અત્યારમાં આવી ગયો, એટલો બધો બહુ સારો નથી. જો ઝાડવાની એવું એવું અસલ થઈ જાય હવે તો વરસાદનું વરસાદનું પાણી અડે ને એટલે મસ્ત થઈ જાય ઝાડવા તો બધા. અને અમારે અહીંયા દીદી અત્યારે હું બનાવે છે, પાણીપુરી બનાવે છે. આજે તો વાળું વાળુમાં હું બપોરે છે આપણે પાણીપુરી. તો જો બટેટા એ થઈ ગયા છે, આ પૂરી તૈયાર છે, બટેટા અને પાણી અને કાંદા બધું તૈયાર થઈ ગયું છે. અત્યારે જો પાણી તૈયાર થઈ ગયું છે, પણ આમાં મારે તો જો કે ઠંડુ જો એટલે બરફ નાખવો જોઈએ. દીદીને ઠંડુ હાલે નહીં, મારે ઠંડુ જોઈએ એટલે મારે બરફ નાખવાનો છે. અને આ બટેટા બધા તૈયાર થઈ ગયા ને આપણે પૂરી તો એવી મસ્ત મસ્ત છે, બધી મોટી મોટી છે, કેવી પોચી મસ્ત. અને જો દીદીને કઈ કેરી ખાવી નથી ને, આપણે જો દેહમાંથી કેરી પણ લાવ્યા હતા તો પાકતી જાય છે કેરી, એમ ખાતા જાવ. મારે એકને ખાવાની છે. અને આ કાંદા તૈયાર છે અને આ છે છાશ, ઠંડી ઠંડી છાશ તો જો કે એની હારે જોઈ જ કે અમારે એમને તો ન જ મજા આવે. અને આજે તો વરસાદનું ઓલું છે એટલે મજા આવશે પાણીપુરી ખાવાની. તો હાલો બધા પાણીપુરી ખાવા. અત્યારે તો જો આ રોહિત ને એને અહીંયા હરખવા સોપાના હતા, હરખવા સોપા આવ્યા. કાલ તો પાણી ઢોળનું એનું કામ બપોરે પતી ગયું, પછી ઘરે વહી આવ્યા. અને પછી અત્યારે સવારમાં પાછા વહી આવ્યા અહીંયા અહીંયા હારે એક દિવસ એક દિવસ રોકાઈ ગયા અને પછી આવ્યા.
સાતા નહીં.
ત્યાં આજે પાછા જો હરખવા સોપા આવ્યા હતા, ત્યાં હુગરીના માળા મસ્ત ભાળી ગયા. તે જો હરખવાના માળા લઈ લીધા. મેં તાર સોપાઈ જતું હોય તો મેં હાલ ને એક ઘડીક આવી, તે બે ઘડીક આવ્યું થયું હું દીદી બે. તો છે ને અમે સોપાઈ ગયા, હવે તડકો થઈ ગયો છે તે હવે જાય હળવું હળવું ઘર બાજુ. ચાલ હાલતા થઈ ગયા છે એ લોકો તો. આપણે જો કે આવા ઉઘરીના માળાને એવું જોવા ન મળે હવે તો, ક્યાં કઈ ત્યાં ક્યાંય નથી મળતા. પણ જો અહીંયા હતા તો આપણે લઈ લીધા છે ઉઘરીના માળા.
અને એને બનાવતા કેટલી વાર લાગી છે. આ નીચે પડ્યા એટલે લેવાય, આપણે ઉપરથી તો ન લેવાય કારે, કારણ કે એના હા નીચે પડેલા હતા એટલે લીધા, ઉપરથી તો ક્યારેય ન લેવાય.
નીચે પડ્યા હતા જો ને, અહીંયા પડ્યા એક બે, અહીંયા એક નીચે જો પડ્યા.
આ નીચે પડ્યો હોય પછી આ કાંઈ કામનું નહીં, અને ઉપર હોય ને તો એ ન લેવાય ક્યારે, કેમ કે આ કેમ એ કેવી રીતે એને બનાવ્યો હોય, કેટલી એને મહેનત લાગી હોય. આપણે આપણું ઘર બનાવી કેમ મહેનત લાગે, મહેનત ન લાગે તો.
જો કેવું મસ્ત ઝીણી ઝીણી બારીક
એટલે આમ એવી રીતે એને ઓલું કર્યું, એટલે નીચે પડ્યું હોય પછી આ કાંઈ કામનું એટલે લેવાય, નકર ઉપરથી કોઈ દે ન લેવાય. આ હવે તે નવા માળા બનાવે એટલે આ માળા પછી એને કાંઈ કામના ન હોય, એટલે આપણે લઈ લેવી. આ કાંઈક શો પીસના આપણે બનાવશું.
હજુ જો આમ થાય પડી ગયા.
હાલો,
ઓવા
અને અત્યારે શું હવે અમારે આગળ જવાનો ટાઈમ થાય છે, તો એની તૈયારી હાલે છે. કેરી વીણે છે અહીંયા. મારે જો કે એટલી બધી કાંઈ ઉસકાવીને લઈ જાવી છે નહીં, ભલે વીણતા. આ બધાને સડવું છે આમ જતો આંબા ઉપર, એ બધાને ન સડવું અહીંયા રહ્યો જો, પણ કેરી હેઠે હોય તે કેટલી બતાય છે.
પાકલ.
જો
હવે ઓલા નાખી દો, નકર દીદી
હવે તપેલા નાખી દેવાની, ભેગી કરે છે એ. જો ને જ્યાં અહીંયા છે
હાફડાથી આગી રે તું. આમાં નાખી દે તપેલા.
બધી. હવે તો પાકી ઉપર જ આવી ગઈ છે, પારવી પારવી છે હજી. કાંઈ નહીં, રહેવા દો, પછી તમારે હાટું પાકવા નાખી દેજો હજી એકવાર. અને હજી આમાં છે એમ તો
હાલવા દેજો.
હજી આંખ નથી પડી. નહીં દેખાય કેવી હેઠી લટકે સાવ. આ હેઠી પડી ગઈ જો એક. હે ઋષિ, તમે નાથી પાડો છો કેરી?
હોય તે.
તો એટલી જો પાકલ કેરી પણ કાઢી છે અને આમ કાશી નાખે છે જે પાછા ના પાડું છું, પણ તોય જો એ ભરે જ જાય છે માથી, તો ઉસકે એટલું ઓલું કરી, બાકી હું આગળ કાઢી નાખીશ. ઝાઝી નહીં ભરતા મારામાં. દીદીએ જો મસાલા કેરી બનાવી છે, એક બે કાસા જેવી ઉતારી હતી એને મસાલા કેરી બનાવવા હાટું. અને અહીંયા જો પાકલ કેરી સુધારાય છે, પાકલ કેરી હાલે છે. દીદી આવતી રે. અને આ છે કાશી કેરી, મસાલા કેરી છે મસ્ત. જો તમે કરો છો એ બે મારા ઠેલા રેવા દો. આમ જો જાવા નથી દેવી મને, આમ જો એને, આમ જો ઠેલા નથી દેતી બે.
ઘરમાં મીક્યા જાઓ હો, ભૈયા જાય છે તો.
આમ જો હું કામ વહી જાવ એટલે હે મારા ઘરે તો જાવું કે નહીં?
હા, થેલા લઈને.
ચાલો ઠેલા લઈ લીધા છે અને મંડી હાલવા. અહીં જો પર ગાડી તૈયાર છે અને ભોલો આવે છે મેકવા અમને પાલીતાણા સુધી. અને ટિકિટ અમારે જે લખાવાની બાકી છે ત્યાં જઈને પછી લખાવશું ટિકિટ. હાલો હળવું હાલવા મણી. જેને આવવું છે આમ જો મૈત્રીને આવવું છે ને તે રોવે છે.
જાય ને હારે તું જાવ જાવ હાલવા મને એની હારે ઘડીક.
જેને આવવું છે હારે તારે સુરત આવવું છે? આમ જો હાલ હાલ લઈ જઈશ હો, લઈ જાય હો. બસ ના ના લઈ જાવી છે તને, નથી મૂકવી અહીંયા.
ભાઈ જો ભાગ લાવશે, ભાગ ભાઈ ને કે ભાગ લાવજે કે એ ભાઈ કે તા.
મારા ગામનો ડુંગર બતાય અહીંથી.